તો મિત્રો, બધાનું સ્વાગત છે એકવાર ફરી આપણા વિડીયોમાં. આજે અમે આવ્યા છીએ આપણે ખીજડા મામાના દર્શન કરવા, જે એક મસ્ત મજાનું મંદિર છે, તમને બતાવીએ.
ઐતિહાસિક છે પણ ભાઈ આપણે
તો ચાલો બતાવીએ તમને. જો ઓલું મંદિર છે આપણે અહીંયા.
બહુ જૂનું મંદિર છે ભાઈ, એનો ઇતિહાસ બહુ જૂનો છે.
વરસાદ શરૂ છે ભાઈ, તો ચાલો તમને ત્યાં જઈને બતાવીએ. તો ભાઈ, ચાલુ વરસાદે જયું છે અમે. કપાય પલ્લી ગયો કોકનો ભાઈ.
ભાઈ, જોરદાર સુંદર નજારો છે ભાઈ, જોઈ રહ્યા છો આપણે. ધંબા, આગળ બતાવો તો તમે. વાવ.
કપાસ મિત્રો પલ્લી ગયો છે, જુઓ તમે.
આમાં ખેડૂતો પણ શું કરે મિત્રો, જોઈ રહ્યા છો આપણે. કપાસની તો હાલત ખરાબ કરી નાખી છે. હું કેવું ધંબા?
મિત્રો, અહીંયા જુઓ, ખેડૂત મિત્રોએ કોકે પાણી પાવા માટે કવો બનાવ્યો છે.
ભાઈ, આને કહેવાય આપણા ભાડિયો કવો. બહુ મોટો એટલે બહુ વિશાળ કવો છે. બાંધેલો કવો નથી આપણે, શું કહેવાય આને, ખાડિયો કવો કહેવાય ને, એવો ખાલી મોટો કવો ખાલી જેસીબી એ ગાળેલો છે. શૈલેષભાઈ પગ ધોવા મળ્યા છે. હાલો તો આગળ વધશું આપણે ધંબા.
આપણે જઈએ હવે મામાના દર્શન કરવા. ભાઈ, વરસાદ શરૂ જ છે હો હજી. ચપ્પલ અહીંયા કાઢ.
હે વિપત પડે વેલા અને તારે યાદ કરજે મારા મામાને. જો દુઃખને ભાંગીને ભૂકો ન કરે ને તો તો કેજે મારો મામો આવ્યો ન કહેવાય.
તો ભાઈ, આ મંદિર છે ને વિશાળ વડની નીચે છે. પીવા માટે પાણીની સુવિધા છે મિત્રો અહીંયા. અને આ છે મંદિર. ચાલો તમને દર્શન કરીને બતાવી દઈએ.
તો ચાલો મિત્રો, આપણે દર્શન બધા કરી લઈશું.
પલળી ગયું છે ભાઈ.
બધું પલળી ગયું છે ભાઈ અહીંયા.
જય મામા.
જય મામા દેવ. જય મામા દેવ.
તો મિત્રો, આ મામાદેવ છે, દર્શન કરી લ્યો અને વિડીયોને લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો.
મામાને વધારે અત્તર ને બીડી બહુ વાલી છે.
તો સિગરેટ જલાવ્યો ભાઈ.
મામાદેવને ભાઈ બીડી આપણે પાઈ દઈ.
તો મિત્રો, તમને મંદિરની આસપાસ હવે જે વસ્તુ છે એ બધું બતાવીએ.
તો મિત્રો, આપણે આવ્યા છીએ તો અહીંયા તમે હાલત જોવો છો, આ બધું પલળી ગયું છે. તો આપણે એની સફાઈ પણ સાથે સાથે કરી નાખ્યું. શું કેવું છે તંબા?
હા. આ બીજું બાજુથી આવવાનો રસ્તો છે મિત્રો, અમે આ બાજુથી આવ્યા. અહીંયા આસપાસ મિત્રો ખેતર જ છે બધા. આ જો વૃક્ષ, આપણે મોટું વિશાળકાય થડ છે અહીંયા. ખિસકોલીઓ છે મિત્રો એ નાની નાની, તમને બતાવી દઈએ. હા, બેસવા માટે જગ્યા છે મિત્રો. પેલા નાના નાના હતા ને મિત્રો, ત્યારે અમે આની ઉપર અડવાદા અને એવું બધું રમતા. હવે તો મોટા થઈ ગયા ઘણા. પેલા બહુ મજા આવતી, નાના હતા ને ત્યારે સ્કૂલના ટાઈમે આવી આવતા અને આની ઉપર બધી ડાળીઓ ઉપર રમતા. આ મિત્રો વડ એટલો મોટો છે કે આમ જો વરવાડ્યું, અહીંયા બધા હિસકા નાના નાના ખાય ને આવી બધું બનાવતા હિસકા ખાવા માટે.
પણ પેલા નાના હતા ત્યારે બહુ એટલે ખૂબ એટલે ખૂબ મજા કરેલી અહીંયા.
ને ખાસ જોવો મિત્ર, આ 5 જણાના બથમાં વડલાનું ઝાડ ન આવે.
5 ને લગભગ 8 નો આવે,
કારણ કે ઝાડ તવડું મોટું છે ને આ બહુ જૂનું સ્થાનક છે મામાદેવનું.
નો આવે ક્યારેય. અત્યારે તો ભાઈ બહુ એટલે બહુ ઘટાદાર વૃક્ષ થઈ ગયું છે આ વડલાનું.
હા,
લગભગ અડધા વીઘા ઉપરની જગ્યા હશે અવડું વડ.
પણ મસ્ત મંદિર છે, જોવાલાયક સ્થળ છે. તો તમે આસપાસ જ રહેતા હો તો આવો અને ચેક કરો. આવી ગયા હશો ઘણા તો.
હા એમ અહીંયા આપણે શરીફળ પણ છે મિત્રો, જેની કોઈની માનતા હોય ને તો અહીંયા ભાઈ મેકેલા છે, એવી રીતનું હોય આમાં બધું.
જો મિત્રો અહીંયા શ્રીફળ છે ઘણા લાડ બધા.
આપણે મિત્રો જ્યારે પણ નાના હતા ને ત્યારે અહીંયા વડલે એને બહુ રમવા આવતા. બહુ યાદ આવે છે આ જૂના દિવસો, એ પેલાની યાદો. શું કેવું છે તંબા તમારું?
હા ભાઈ, બહુ અડવાદા રમેલો છે અહીંયા તો નાના હતા ને ત્યારે.
હા એમ ખૂબ એટલે ખૂબ ભાઈ યાદગાર આ દિવસો અત્યારે યાદ આવી ગયા.
વિશાળ કાય એક વડ છે દોસ્તો, વડવાળું ટીંગાણ ટીંગાણ ભાઈ મજા આવી ગઈ.
હા.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અને આવા જ આપણે નાના નાના વ્લોગ જોવા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશું એક નવા વ્લોગમાં, એક નવું ઐતિહાસિક મંદિરની તરફ તમને લઈ જઈશું. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.